વામન એવું કહે છે કે મારે 3 ડગલા ભૂમિ જોઈએ છે. ત્યારે કીધું કે મહારાજ તમે છો નાના, તમારી બુદ્ધિ બહુ નાની છે, તમે એટલે તમારા એક તો પગ નાના, એમાં તમારા ડગલા, તમે મારા ડગલા જો કીધું હોત તો વળી કંઈક સરસ થાત, કંઈક ભૂમિ થોડીક મોટી મળત, પણ હવે તમારા ડગલા. ત્યારે કીધું કે એકવાર તું આપી તો જો. બહુ જયારે બલી કહે છે ને ત્યારે વામન ભગવાન કહે છે કે હે બલી, તું આવું બધું બોલે છો ને એમાં નવાઈની વાત નથી. શું કામ? બોલે તારા પિતા વિરોચન જેવો આ જગતની અંદર કોઈ દાની થયું નથી, તારા દાદા પ્રહલાદ જેવો આ જગતની અંદર કોઈ ભગવત ભક્ત થયો નથી, અને તારા પરદાદા હિરણ્યકશ્યપુ જેવો આ જગતની અંદર કોઈ શૂરવીર થયો નથી. તો આવું બોલ કઈ નવાઈની વાત નથી. બલી કહે છે કે હું તમને 3 ડગલા ભૂમિ આપું છું. શુક્રાચાર્યજી મહારાજ ઊભા થઈ અને કીધું કે આને ન અપાય. બોલે કેમ? બોલે આખા જગતનો નાથ છે, બધું લઈ લેશે આવે. શુક્રાચાર્યજી મહારાજ જ્યારે કીધું ન માન્યું ત્યારે ઘટના એ ઘટી. શુક્રાચાર્ય મહારાજે બોલાવીને કીધું કે આને ન અપાય, તું થોડુંક, તને ખબર છે આ કોણ છે? બોલે નહીં મને ખબર નથી. બોલે આ ત્રિભુવનનો નાથ છે, 3 ડગલામાં બધું લઈ લેશે. ત્યારે બલી મહારાજે કીધું કે તમને ખબર છે આ ત્રિભુવનનો નાથ છે, તો પછી મારી આગળ જો ત્રિભુવનનો નાથ માંગવા માટે આવ્યો હોય તો મારે લૂંટાવામાં કાંઈ બાકી નથી રાખવું. હે ગુરુદેવ, તમે મને શા માટે ના પાડો છો? પણ એક ગુરુને એના શિષ્યની ચિંતા હોય એટલે શુક્રાચાર્યજી મહારાજ જળની જારીમાં કીડો બનીને બેસી ગયા. શુક્રાચાર્યજી મહારાજ કે સંકલ્પ તો લેવડાવશે ને, જળ જ ન આવે તો સંકલ્પ કઈ રીતે લેવડાવે? હું સંકલ્પ નહીં લેવડ. ત્યારે કીધું એ સંકલ્પ વાળો મંત્ર મને આવડે છે વામન ભગવાન. બલી મહારાજ તૈયાર થયા છે, જળની જારી હાથમાં લીધી છે, હા, અને જાય જારીમાંથી જલને હથેળીમાં લેવા જાય, જલનું એક ટીપું પણ ના આવ્યું. શા માટે? બોલે શિષ્યનું અકલ્યાણ ન થાય એ માટે, શિષ્યનું બરકત બની રહે એટલા માટે એક સદગુરુ શુક્રાચાર્યજી મહારાજ નાળચાની અંદર ભરાઈ ગયા. પણ અહીંયા તો ભગવાન છે, તન કી જાને મન કી જાને જાને ચિત્ત કી ચોરી. હા, અને સાહેબ દર્ભ પડ્યો તો દર્ભની સળી લઈ અને કીધું કે બલી આની અંદર કંઈક ફસાઈ ગયું એવું મને લાગે, અને જાય આમ આમ દર્ભની સળી જવા દીધી. હા, અને શુક્રાચાર્યજી મહારાજની એક આંખ ફોડી. સંકલ્પ થયો છે. હા, અને સંકલ્પ માત્રની અંદર ભગવાન કહે છે કે હું મારા ડગલા માપી લઉં. બોલે હા. હા, અને આજ ભગવાન વામનમાંથી વિરાટ બન્યા છે. બલિ મહારાજ આ બધું જોઈ રહ્યો. બડે ભાવ ઓર શ્રદ્ધા કે સાથ એક બાર જય જયકાર કરે. બોલીએ વિરાટ નારાયણ ભગવાન
કી જય.
અને એક ડગલાની અંદર સમગ્ર પૃથ્વીને માપી લીધી. બીજા ડગલાની અંદર મેરે ભાઈ બહેનો સમગ્ર બ્રહ્મલોકને માપી લીધો. હા, અને આ ભગવાનનો શ્રી ચરણ જ્યાં બ્રહ્મલોકની અંદર બ્રહ્માજીએ જોયું ને, મોકો ઝડપી લીધો. પોતાના કમંડળમાંથી જલને લઈ અને શ્રી ચરણને પ્રક્ષાલન કરી નાખ્યું છે. અને એ જે જળ છે એ સ્વર્ગની અંદરથી જ્યારે આવ્યું એ આપણી ગંગા નદી બની છે સાહેબ. ગંગા નદી એટલા માટે પવિત્ર, ભગવાન શિવની જટામાંથી, બ્રહ્માજીના કમંડલમાંથી અને ભગવાન વિષ્ણુના ચરણ કમલમાંથી આવે એટલા માટે પવિત્ર છે. તો બીજા ડગલાની અંદર બ્રહ્મલોક અને ત્રીજા ડગલાની અંદર કહ્યું કે હવે હું ત્રીજું ડગલું ક્યાં માંડું? ત્યારે કીધું બલીએ, શરીરની અંદર ભૂમિ તત્વ છે, ક્ષિતિજલ પાવક ગગન સમીરા, ભૂમિ તત્વ છે એટલા માટે હું તમને આપીને રહીશ. વિરાસન વાળી અને બલી બેસી ગયા છે અને કહ્યું કે મહારાજ ત્રીજો ચરણ છે એ મારા માથા ઉપર પધરાવો. અને જાય મસ્તક ઉપર પધરાવ્યો, બલીને પાતાળની અંદર ચાંપ્યો છે. ભગવાન રાજી થયા અને કહ્યું હે બલી માંગી લે. ત્યારે કીધું મહારાજ શું માંગુ, તમે મારી પાસે છો, મેં ક્યાં માંગુ? ત્યારે ભગવાને કીધું હું તને સુતલનો માલિક બનાવું છું. 52 દરવાજા વાળી નગરી છે સુતલ. તોય ભગવાને કીધું કે મને પોરહના પલા વસૂટી ગયા છે, કાંઈક હજી માંગી લે. ત્યારે બલીએ કીધું કે બહુ તમે કહેતા હો તો એક કામ કરો, તમે દરવાન મારા દ્વારપાળ બની જાઓ અને હું જે દરવાજેથી નીકળું એ દરવાજેથી તમે હાજર હોવા જોઈએ. અને ભગવાન વચનબદ્ધ થયા છે. એક અર્થમાં કહેવું હોય તો કહી શકું, ભગવાને એક સાથે 52 રૂપ લઈ અને બલિ મહારાજની ચોકી કરી છે. નારદજી એક વખત લક્ષ્મીજીની પાસે ગયા અને કીધું પરમાત્મા બોલે હમણાં આવું એમ કહીને ગયા વામન ભગવાનનું રૂપ લઈને, હજી આવ્યા ને બોલે છે ક્યાં? બોલે બલિ મહારાજને ત્યાં છે. લક્ષ્મીજી આવ્યા છે બલિને ત્યાં અને ભગવાનને દ્વારપાળ સ્વરૂપે જોયા અને કહ્યું કે પ્રભુ તમે આ સ્વરૂપે અખિલ બ્રહ્માંડના, બોલે કીધું કે ભાઈ હું હવે બંધાઈ ગયો છું, મને જલ્દી છોડાવો. આ અને લક્ષ્મીજી ગયા છે. બલિ મહારાજની આગળ આવી અને કહ્યું છે કે બલિને હું નમસ્કાર કરું છું, વંદન કરું છું. હા, અને આ બલિ સાંભળ્યું અને કીધું કે તમે કોણ છો એ મને ખબર નથી, પણ આવ્યા છો તો હું પણ આપને વંદન કરું છું. સાથે એક સૂતરનો ધાગો હતો, એ લઈ અને બલિ મહારાજના કાંડે બાંધ્યો છે. અને બલિ કેમ કે દાની હોવાનું અભિમાન તો છે જ, અને જ્યાં એ સૂતરનો ધાગો જ્યાં બાંધ્યો એટલે તરત કીધું કે તું સૂતરનો ધાગો બાંધી અને મારી રક્ષાની કામના કરતી હો તો આજથી તું મારી બેન છો.
અને બેન હોવાના નાતે એક ભાઈ તને એવું કહે છે કે તારે જે માંગવું હોય એ માંગી લે. ત્યારે લક્ષ્મીજીએ કીધું કે તારો દ્વારપાળ આપી દે. ત્યારે તો ખબર પડી કે સાક્ષાત લક્ષ્મીજી મારી બેન બન્યા છે. અને એ પર્વ મેરે ભાઈ બહેન શ્રાવણ સુદ પૂર્ણિમા આપણે રક્ષાબંધનના તહેવાર તરીકે ઓળખાયો છે. ત્યાં.